જુઓ મિત્રો, આજે કેટલું સરસ ડુંગર છે, ઘર બી કેટલું સરસ છે. આ બધું ડુંગર વિસ્તારમાં જુઓ કેટલા મોટા ડુંગર છે. અહીંયા આગળ જાય એટલે બધું અહીંથી ડેડેપાડા લાગે છે, ડેડેપાડાનો વિસ્તાર. આ છે ગળેશ્વર વિસ્તાર લાગે છે, અહીંયાથી ગળેશ્વર તાલુકો લાગે છે. તો મિત્રો, આજે ઝરવાણી ગામ છે તો કેટલું સરસ ને નજારો બી કેટલો સુંદર છે. તમને ખૂબ જ આ બકરીઓ પણ જાય છે. અત્યારે બકરીઓ ચારવા માટે ગયા હતા, તો અમે બકરી ચારીને હવે ઘરે જાય છે. દોસ્તો, કેટલું સરસ જીવન અમારું આદિવાસી એરિયાનું. તમે લોકેશન બી જુઓ, પેલો લીમડો છે, જુઓ કેટલો ટેકરા પર લીમડો છે, કેટલો સરસ છે. આ બધા ખાખરા છે, આંબો છે, કેટલો સુંદર નજારો છે. હા, અને આ જો બોરવેલ છે, કેટલો સરસ છે, સુંદર, સારું છે ને મિત્રો? તમે પણ જોતા રહેજો, અમારા વિડીયોને લાઈક કરતા રહેજો, એવું ના ભૂલતા. આપણે આગળ જઈએ છીએ, હજુ આગળનું લોકેશન કેવું છે જોઈ લઈએ. આ ગામડાની સિસ્ટમ જો, ઘરો કેટલા છે જો, આવું ઘર છે અમારા એરિયાની અંદર. આવા ગામડામાં રહે છે. હવે અમારી ઝૂંપડપટ્ટી છે, અમારી ઝૂંપડપટ્ટીમાં રહેવાનો ખૂબ જ અમને આનંદ થાય છે. તો દોસ્તો, આમ કેટલો નજારો છે, ઘર બી કેવું પ્લાસ્ટિકથી ઢાંકેલું છે. આમાં ગાયો છે, આમાં ગાયો છે, જુઓ તમે મિત્રો, બકરીઓ છે. આ બકરીઓ આમાં મૂકેલું છે મિત્રો. આ બકરી ખાય છે, જો આ બકરી, એ બકરીઓ ચારો ખાય ખાય છે. તો એ બકરી ઊભી રહે, મને જોવે છે. ગાય છે. તો મિત્રો, અહીંયા લોકેશન બી એટલું ખતરનાક છે દોસ્તો. તમે ખેતરા બી એટલા ઉપર અને ટેકરા પર પેલા આંબા દેખાય છે. જો આ ડુંગર એ ખૂબ સરસ છે. તમે પણ જોતા રહેજો અમારા વિડીયોને. અને દોસ્તો, અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો દોસ્તો, ના ભૂલતા. Hello guys, thank you.